તાલુકાના વાંકલ ગામે પીએચસીનું તાળું તોડી તસ્કરો ક્લિનિંગ રૂમના છત ઉપર મૂકેલું ઇન્વર્ટર અને બેટરીની ચોરી કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ. તારીખ તેર જૂન સાંજે છ કલાકે નોંધાયેલી ફરિયાદની આજરોજ શુક્રવારના મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લા આરોગ્ય વિભાગના વાંકલ પીએચસી ખાતે મેડિકલ ઓફિસર ડોક્ટર મયુરીબેન સુરેશભાઈ પટેલ અને સ્ટાફ ફરજ બજાવે છે. અગિયાર જૂનની રાત્રિએ વાંકલ પીએચસી બંધ કરી ગયા હતા. રાત્રિ દરમિયાન અજાણ્યા ચોરી સમૂહે પીએચસીને ટાર્ગેટ કર્યું હતું. વાંકલ પીએચસીના મુખ્ય ગેટનું તાળું તોડી પીએચસીમાં પ્રવેશ્યા હતા. વાંકલ પીએચસીના ક્લિનિંગ રૂમમાં મૂકેલું ઇન્વર્ટર અને બેટરી તસ્કરો ચોરી કરી ગયા હતા. બાર જૂને સવારે વાંકલ પીએચસીનો સ્ટાફ પીએચસી ઉપર આવ્યા ત્યારે પીએચસીનું મુખ્ય ગેટનું તાળું તૂટેલી હાલતમાં જોયું હતું. પીએચસીમાં ચેક કરતા ક્લિનિંગ રૂમની છત ઉપર મૂકેલું ઇન્વર્ટર અને બેટરી મળ્યા ન હતા. જેથી ઘટના અંગે વલસાડ જિલ્લા આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને વલસાડ રૂરલ પોલીસની ટીમને ઘટનાની જાણ કરી હતી. રૂરલ પોલીસની ટીમે વાંકલ પીએચસી ખાતે ક્લિનિંગ રૂમમાંથી ચોરી થયેલ નવ હજાર છસો નેવુંની કિંમતનું ઇન્વર્ટર અને સત્યાવીસ હજાર નવસો એક કિંમતની બેટરી મળી કુલ સાડત્રીસ હજાર છસો એક્યાસીની મતાની થયેલી ચોરી અંગે વલસાડ રૂરલ પોલીસ મથકે ડોક્ટર મયુરી પટેલે અજાણ્યા ચોર ઇસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. રૂરલ પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી હતી.